જય ગોપાલ ને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો કેમ છો બધા? I hope બધા મજામાં હશો ને જો અમે પણ મજામાં છીએ. તો આજના વિડીયોમાં આપણે જોવાનું છે કે સાડીનો છેડો ગોળ કઈ રીતના ઓટી શકાય. તો મને એક કમેન્ટ આવી હતી કે મારે સાડીનો છેડો સીધો થઈ જાય છે, ગોળ નથી ઓટાતો. તો ચાલો આજે આપણે એ જોવાનું છે કે સાડીનો છેડો ગોળ કઈ રીતના ઓટાય. તો આ ચાપ છે ફોલની અને આ ચાપ છે છેડાની. જો તમે એક ચાપથી બે વસ્તુ કરતા હશો તો કદાચ સીધો થઈ જાય તમારો છેડો, પણ હંમેશા છેડો ઓટવામાં આ છેડાની ચાપ જ યુઝ કરવાની હોય. તો ચાલો આપણે આને ચડાવી દઈએ. તો આ ચાપ લગાવવાની અને એનું સેટિંગ તમારે ત્રણ ઉપર, એનો ટાંકો જે હોય છે એ ત્રણ ઉપર રાખવાનો. ફોલમાં તમે દોઢથી બેની વચ્ચે રાખી શકો, પણ છેડામાં તમારે એ ટાંકો ત્રણ ઉપર રાખવાનો, જેથી કરીને તમારો છેડો એકદમ ગોળ થશે. તો સૌથી પહેલાં જો આ રીતના છેડો હોય એટલે અહીંયાથી આપણે થોડુંક આમ ક્રોસ કરી અને સ્ટાર્ટ કરવાનું રહે, જેથી કરીને અહીંયા પણ તમારો ખૂણો ન પડે અને એકદમ ગોળ આવશે છેડો. ને પછી આ સાડીને થોડી થોડી વાળતી જવાની ને એકદમ નિરાતે તમારે આ છેડો ઓટવાનો છે, એટલે એકદમ ગોળ જ છેડો આવશે. હા, પણ તમે એક ચાપથી બે કરશો તો સીધો આવશે અને સેટિંગ પણ તમારે છેડા ઓટવામાં ત્રણનું રાખવાનું રહેશે, ટાંકો એનો ત્રણ ઉપર રાખવાનો. એકદમ સરસ ગોળ જ છેડો ઓટાશે. તો જો આ રીતના મેં છેડો ઓટ્યો એટલે એકદમ ગોળ જ આવ્યો છે. અને છેલ્લે પણ તમારે સેજ આમ એકદમ ખેંચી ને આ કોર અંદર આવી જાય એ રીતના કરવાનું છે, જેથી કરીને નીચે છેડો પણ ખૂણો ન દેખાય અને એકદમ ગોળ થઈ જાય. જો આ છેડો એકદમ ગોળ અને મસ્ત ઓટાઈ જશે. તો I hope કે તમને મારો આ વિડીયો હેલ્પફુલ થયો હશે અને તમને વિડીયો કેવો લાગ્યો હોય મને કમેન્ટમાં કહેજો, અને જો અમારી ચેનલ ઉપર નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેજો. તો પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.